અમદાવાદ મહાનગરપાલિકાના વોર્ડ ઇન્સ્પેક્ટર સુનિલ રાણા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ થયો હતો. હાઈકોર્ટે તેના આગોતરા જામીન ફગાવતા એસીબી દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે. એસીબી તપાસમાં સત્તાવાર કરતા 306% વધુ મિલકત હોવાનો ઘટસ્ફોટ થયો છે. તેમની પાસેથી 2.75 કરોડની અપ્રમાણસર મિલકત મળી આવી છે. ઉલ્લેખનીય છે કે કેટલીક સંપત્તિ પત્ની, સંતાનોના નામે પણ હોવાનું સામે આવ્યું છે. વૈષ્ણોદેવી વિસ્તારમાં સુનિલ રાણાનો ફ્લેટ છે. ઉપરાંત જસ્મીન ગ્રીન વનમાં બ્લોક સીના 503 લક્ઝુરિયસ ફ્લેટ પણ છે. તો આ ફ્લેટ પત્ની મનીષા રાણાના નામે હોવાનો ખુલાસો થયો છે. આ ફ્લેટ માત્ર ઇન્વેસ્ટ માટે લીધો હોવાથી બંધ હોવાથી બાતમી મળી છે. આજ રોજ એસીબીએ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
2010માં તેઓનો પગાર 38,000 રૂપિયા હતો, જે હાલમાં 1,26,000 છે. તપાસ દરમિયાન આરોપીની ત્રણ સ્થાવર મિલકતો, એમાં એમનો એક ફ્લેટ હતો બાલાજી અગોરા મોલ જે છે એમાં સુઘડ ગામે, બીજો વૈષ્ણોદેવી સર્કલ પાસે જાસ્મિન ગ્રીન સ્કીમમાં હતો અને ત્રીજો તેઓ જે માણેક ચોકમાં ખેતરવાળી પોળ ખાતે જ્યાં અત્યારે હાલમાં રહે છે શુભનિધિ ફ્લેટમાં ત્યાં છે. આ ત્રણેય સ્થાવર મિલકતોની કિંમત 49 લાખ રૂપિયાની થાય છે. ત્યારબાદ તપાસ દરમિયાન તેઓના બેંક એકાઉન્ટમાંથી 55,64,000 રૂપિયાના ત્રણ પીપીએફ એકાઉન્ટ મળી આવેલા અને જુદી જુદી બેંકોમાં 84 જેટલી ફિક્સ ડિપોઝિટ એમણે કરેલી હતી, તે 1,40,46,000ની હતી. આમ તેઓ પાસેથી જે મિલકત મળી આવી ત્યારે પ્રાથમિક જ્યારે ગુનો દાખલ થયો ત્યારે 2,75,18,000 રૂપિયાની અપ્રમાણસર મિલકત મળી આવેલી, જે તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં 306% જેટલી વધારે હતી.